ગ્રામીણ પ્રશ્નોનો કેવી રીતે હલ થાય તે માટે નાના ભાડિયા ગામના જળ સંચય અભિયાનના પ્રણેતા દેવાંગભાઈ ગઢવીની પ્રતિક્રિયા દરેક લોકોને સાંભળવા લાયક છે.
નમસ્કાર, દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન, ગામ નાના ભાડિયા, તાલુકો mandvi, જિલ્લો kutch ભુજ. મારે વાત આજે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની kutch મિત્રની અંદર જે ભુજના આગેવાનો કલેક્ટર શ્રી ને મળ્યા એ નિમિત્તે વાત કરવી છે. કલેક્ટર અરોરા સાહેબને શહેર વિવિધ સમસ્યાઓ અંગે ભુજ ચેમ્બર્સના પદાધિકારીઓ એ જે મળ્યા એમાંથી કચ્છની સમગ્ર ગુજરાતને શીખવા જેવી વાત છે. આજે આ આ લેખ ઉપરથી ઘણું બધું વિકાસ થઈ શકે. સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર હોય કે નરેન્દ્રભાઈની સરકાર હોય, કેન્દ્રમાં બહુ સરસ કામ કરી કામગીરી થઈ રહી છે અને ફંડ પણ બહુ જબરજસ્ત ગ્રાન્ટો આવી રહી છે. દરેકે ગામે ગામ દરેક વ્યક્તિને નો વિકાસ પહોંચે, દરેક વ્યક્તિને વિકાસ પહોંચે એવા કાર્ય આ બધી સરકાર, ગુજરાત સરકારને ભારત સરકાર કરી રહી છે. ત્યારે વાત કચ્છના લોકોને કેવું છે મા ન્યૂઝના માધ્યમથી આજે કે આપ આપા આપના ગામની અંદર જે કંઈ સમસ્યા હોય, જ્યાં સરપંચ હોય, તલાટી હોય ત્યાં બોલાવો, તાલુકા વિકાસ અધિકારી બોલાવો, અને જ્યાં સરપંચો નથી, જ્યાં વહીવટદાર છે ત્યાં વહીવટદારને બોલાવો અને સમસ્યાનો હલ હવે આપણે બધાને મળીને કરવું પડશે. અને જ્યાં જાગૃતિ હશે ત્યાં વિકાસ થશે. તમને કહી દઉં સાહેબ, જાગૃત નહીં હશે ગામ, દ્રષ્ટાંત સમજી લો કે કોઈ પણ ગામમાં જાગૃત ગામ જાગૃત નથી ને મોદી સાહેબને દિલ્હીથી ડાયરેક્ટ અહીંયા ગામમાં બેસાડી દો તમે, એનાથી વિકાસ નહીં થાય. લોક જાગૃત બનશે તો નેતા જાગૃત બનશે, તો જ અધિકારી જાગૃત બનશે. એટલે આપણે બધા મળી અને જન જાગૃત, લોકો નીંદરમાંથી, હું તો કહું નીંદરમાંથી કે નીંદરમાંથી ઉઠો, લોકોને કહું છું કે જાગૃત બનો પોતાના ગામ માટે. દરેક વ્યક્તિ પોતાના ગામ માટે જાગૃત બને અને વ્યક્તિગત જે વાંધા હોય મૂકી દેવાના ઘરે પોતાના, અને જાહેર ગામને રાષ્ટ્રની વચમાં આ બધા મુદ્દા લઈ આવવાની કાંઈ જરૂર નથી સાહેબ બધાને. એટલે મારે આજે મા ન્યૂઝના માધ્યમથી લોકોને કેવું છે કે જાગૃત બનો બધા નાગરિકો. આપણે રાષ્ટ્રને યાર, આપણો રાષ્ટ્ર છે, આપણો ગામ છે યાર, આપણો દેશ છે. દેશ છે તો આપણે છે ને, કે આપણું અસ્તિત્વ કાંઈ નથી સાહેબ. દેશ દેશ છે તોય ધર્મ છે ને, કાંઈ નથી સાહેબ. એટલે બધાને એક નમ્ર વિનંતી, બે હાથ જોડીને વિનંતી છે કે ભાઈ તમારા વ્યક્તિગત વાંધા, ઈગો બધા કાઢી અને તમે બહાર આવો, રાષ્ટ્રના વિકાસ માટે આવો. નરેન્દ્રભાઈ આવો આવી રીતે કામ કરતા હોય તો આપણી પણ જવાબદારી બહુ મોટી છે એમના કરતા. આપણે આપણે તો અહીંયા ગ્રાઉન્ડ લેવલ બેઠા છે, એ તો આખો વિશ્વ સંભાળી રહ્યા છે, બરાબર? આખા વિશ્વને ભારતનો પ્રતિનિધિ કરી રહ્યા છે. ત્યારે તો આપણે બધાને જવાબદાર વ્યક્તિ તરીકે બની અને આગળ આવવું પડશે. અને દરેક ગામની અંદર તળાવ ઊંડા થાય, ગૌચરમાંથી ગાંડા બાવળ નીકળે, સ્વચ્છતા અભિયાન હાલે, પ્લાસ્ટિકનો વપરાશ બંધ થાય, એવી રીતે ઘણા બધા કામ વિકાસના કામ છે. અને જ્યાં જ્યાં સરકારી જમીનો છે ત્યાં જાણ કરો કલેક્ટર સાહેબને અને વહેલી તકે એ બધા દબાણો નીકળે એવી પણ એક ઝુંબેશ ચાલી રહી છે ત્યારે.